નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે તરબૂચ ટેટીની ખેતી પદ્ધતિ વિશે. કેમ કે તરબૂચ અને ટેટી આમ જોઈએ તો સવાલ એવા હોય છે ક્યારે વાવવા અને કઈ પદ્ધતિથી વાવવા. કેમ કે પહેલાં જે આપણે ટ્રેડિશનલ પદ્ધતિથી વવાતા, કેરા કરી અને કેરાથી છૂટું પાણી આપતા અને બે બાજુના પાળે પાળાની સાઈડમાં આપણે ચોપી દેતા, એટલે કેરામાં બે બાજુ કેરાની અંદર વેલો ભરાઈ જતો. પણ આધુનિક ખેતી પદ્ધતિથી ડ્રીપ, મલ્ચિંગ અને ગ્રો કવર આવતા આખું સિસ્ટમ બદલી ગઈ છે કે મલ્ચિંગથી થાય છે, એટલે મલ્ચિંગ હોય તો ડ્રીપ હોય તો જ મલ્ચિંગ થઈ શકે. પછી મલ્ચિંગ પછી ગ્રો કવર પણ થાય છે કે ગ્રો કવરને હિસાબે ટેમ્પરેચર પણ મેન્ટેન રહેશે અને બીજી જીવાત એક મહિનો સુધી લાગતી નથી. એટલે ત્યાર પછી એ જે ગ્રો કવર આખું પેક કરવામાં આવે છે એ મહિનાની અંદર ભરાઈ જાય છે અને પછી ખુલ્લું કરી દેવામાં આવે છે, જેનાથી જે વેલાવાળા બધા કુકર બીટેસી ક્રોપ છે કે જેને મધમાખીની પણ જરૂરિયાત હોય, એટલે કે ફૂલ ઉગડે ત્યારે એને ખોલ નાખવા પડે. હવે વાત કરીએ તો કે અંદાજિત ખર્ચની, તો કે મલ્ચિંગ જે છે એ ચારસો મીટરનો રોલ આવે છે કે એક વીઘે હજાર મીટરનો રોલની જરૂરિયાત પડે સિત્તેર બોતેરની જાળીએ વાવેતર કરેલું હોય તો. એટલે એકરની વાત કરીએ તો કે એક એકરે પચીસો મીટર જેવું જોઈએ તો એ ચારથી પાંચ હજાર રૂપિયા જેવું કોસ્ટિંગ એક એકરે મલ્ચિંગનું આવે છે. હવે ગ્રો કવરની વાત કરીએ તો એમાં પણ પચીસો મીટર છે, જેટલી મલ્ચિંગની લેન્થ છે એટલી જ લેન્થ ગ્રો કવરની થાય. એનું કોસ્ટ છે એ બાર તેર હજાર રૂપિયા જેવું પર એકર થાય છે કે પાંચ હજાર રૂપિયા જેવું વીઘાનું થાય છે. એટલે બે વસ્તુની વાત કરીએ કે મલ્ચિંગનો ખર્ચ છે એ પાંચેક હજાર જેવું, બારક હજાર જેવું ગ્રો કવર, એટલે સત્તર હજાર રૂપિયા જેવું પર એકર રૂપિયાનું કોસ્ટિંગ થાય છે, ડ્રીપનો અલગ. અને બીજું કે ટ્રેક્ટરથી જે પાળા કે ગાદી ક્યારે જેવું બનાવવાનું થાય એ કોસ્ટિંગ પણ અલગ. પણ આનાથી જે ફળ ફ્રૂટ ઉપર બીજા બધા જે રોગ આવવાની શક્યતા છે એ પણ ઘટી જાય છે. આના ફાયદા જોઈએ તો કે જમીનજન્ય ફૂગ જે છે એ આપણે જેમ પિયત આપવી એમ આગળ એક છોડમાં હોય એટલે એ જ પિયત બીજા છોડમાં જાય તો એ રોગનો ફેલાવો થાય છે, એ ડ્રીપ હોય એટલે એ અટકી જાય છે. બીજું ફળ, ફળ જ્યારે જમીનને સીધું સંપર્કમાં આવે છે એટલે જમીન સાથે જે બીજાણુ કે જીવાણુ કે જે કંઈ બેક્ટેરિયા ફૂગ હોય એ સીધું લાગે છે, એટલે ફળ ઉપર જે ડાઘા પડવાનું, એન્થ્રેકનો જ આવવાનું, પીળા પીળી છાલ થવાના, આ બધા પ્રશ્ન છે એ મલ્ચિંગ ઉપર જ્યારે ફળ પીડા રહે છે ત્યારે એ પ્રશ્ન આવતા નથી. એટલે આના એમ ફાયદા ઘણાય છે. બીજા ફાયદામાં જોઈએ તો કે નિંદામણનો પ્રશ્ન જ આખો હલ થઈ જાય છે, નિંદામણ કરવાનું થતું નથી. ત્રીજું જોઈએ કે કે ડ્રીપ હોય એટલે કે જે તરબૂચ અને ટેટીના દિવસો ગણીએ તો નેવું પંચાણું દિવસમાં પાક પૂરો થઈ જાય છે. પછી શિયાળુ તરીકે વાવેલો હોય, નવેમ્બર ડિસેમ્બરમાં વાવેલો હોય તો પાંચ દસ દિવસ વધુ લે.
જ્યારે ફેબ્રુઆરી માર્ચમાં વાવેતર કરેલું હોય તો પાંચ દિવસ દસક દિવસ જેવું ઓછું લાગે. એટલે કે આ જે છે એ આમ ગણો તો મેઇન ઉનાળુ પાક તરીકે ગણાય છે, ઝેડ સિઝન કહેવાય. એટલે કે શિયાળુ અને ચોમાસું વચ્ચેનો જે ગાળો છે કે માર્ચ મહિનાથી લઈ અને જૂન મહિનાનો પાક છે. પણ આનું ગુજરાતમાં વાવેતર એ રીતે થતું હોય, ઇન્ડિયામાં એ રીતે થતું હોય કે જ્યારે રમઝાન મહિનો આવે ત્યારે આની ડિમાન્ડ વધારે હોય છે. એટલે કે આ વખતે જોઈએ તો કે રમઝાન મહિનો એક માર્ચથી લઈ અને ત્રીસ એકત્રીસ માર્ચ સુધી છે. એટલે કે માર્ચ મહિનામાં તરબૂચ ઉતરે એ રીતે ખેડૂત આયોજન કરતા હોય છે. હવે માર્ચ મહિનામાં ઉતારવા માટે ડિસેમ્બર મહિનામાં વાવેતર કરે ત્યારે પંદર ડિસેમ્બર પછી વાવેતર કરેલું હોય કે દસ ડિસેમ્બરથી પંદર ડિસેમ્બરે વાવેતર કરેલું હોય તો દસથી પંદર માર્ચ આજુબાજુ એ વેચાણ માટે ઉતરી શકે. તો આવી રીતે દિવસો ગણી અને વાવેતર કરવામાં આવે તો આમાં નફો પણ સારો મળે અને ઉત્પાદન પણ સારું આવે. ઉત્પાદન લેવા માટેના પરિબળો ઘણા બધા અલગ અલગ છે, જેમાં માવજતથી લઈ એમાં ઘણા બધા રોગ અને જીવાત પણ આવે છે. આગલા વિડીયોમાં આપણે ખાલી એમાં તરબૂચ ટેટીમાં આવતા રોગ વિશેની વાત કરીશું. પણ અત્યારે ઇનિશિયલી જે વાવેતર કરવાની મેથડ એ જે છે એ ડ્રીપ મલ્ચિંગ અને ગ્રો કવર હોય તો એમાં ઉત્પાદન પણ સારું મળે છે અને બીજી રોગ જીવાત આવતી નથી. હવે એના એ મલ્ચિંગમાં કેટલા પાક લઈ શકાય, એમાં મલ્ચિંગની વાત કરીએ તો કે બે પ્રકારનું મલ્ચિંગ આવે કે વીસ માઇક્રોનનું પણ કાગળ આવે અને પચીસ માઇક્રોનનો પણ કાગળ આવે. હવે એ જ કાગળમાં એક ગોઠવેલો જે હોય વીખા વગર ઉખેડા વગર લેવા હોય તો બે બે પાક એમાં લઈ શકાય. જ્યારે પચીસ માઇક્રોનનો જે કાગળ છે એમાં ત્રણ પાક સુધી લઈ શકાય. એમાં બે પાક વેલાવાળા શાકભાજી હોય, ત્રીજો પાક છે એ પછી ટમેટી, રીંગણી, મરચી કે એવો ભીંડો છે કે એવા ઊભા પાક લઈ શકાય. ગ્રો કવર છે, ગ્રો કવરની પણ મર્યાદા એવી છે કે એ મહિનો જ વાપરવાનું હોય, એ પણ ત્રણ પાક સુધી ગ્રો કવર ચાલે છે. કેમ કે ગ્રો કવર જે છે એ આપણે ફિટ કર્યું ત્યાર પછી મહિના પછી એને પાછું હકેલી લેવાનું હોય, વ્યવસ્થિત સકેલીને મૂકી દઈએ ત્યારે તો બીજા પાકમાં પણ એનો એ ગ્રો કવર ઉપયોગ કરી શકાય, ત્રીજા પાકમાં પણ ગ્રો કવર ઉપયોગ કરી શકાય. મલ્ચિંગનો જે કાગળ છે એ એક વખત ફિટિંગ થયા પછી આપણે વીખીએ પછી બીજી વખત એનો ઉપયોગ કરી શકાતો નથી, કોઈ પણ રીતે તૂટી જતો હોય છે. એટલે વીસ માઇક્રોનનો પણ સારો રહેશે, પચીસ માઇક્રોનનો પણ સારો રહેશે. તો આવી રીતે તરબૂચ ટેટીનું વાવેતર જે કરવાનું થાય એ આ રીતે કરવામાં આવે તો વધારે સારું. બીજું કે જે કંઈ બેઝલ એપ્લિકેશનના ખાતર છે, એટલે કે જે વોટર સોલ્યુબલ ખાતર નથી, બલ્ક ખાતર છે, એ જે કાંઈ આપવાના હોય એ પાળો કરીએ ત્યારે જ આપી દેવાના હોય. જેમ કે ડીએપી હોય, સિંગલ સુપર હોય, વીસ વીસ હોય, પોટાશ હોય, છાણિયું ખાતર હોય, એરંડીનો ખોળ હોય, દિવેલીનો ખોળ હોય કે કોઈ મિક્સ ખોળ હોય, આ જે કંઈ ફર્ટિલાઇઝર આપવાના થાય એ ખાતર પહેલાં જ આપી દેવા પડે છે, કેમ કે ખુલ્લા પાકની જેમ આને પાછળથી કાંઈ આપી શકાતું નથી. પણ ફાયદો એ છે કે પછી પાછળથી વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર જે કંઈ છે એના પણ આમાં શેડ્યુલ મેં આગળ લસણ ડુંગળીનો જે વિડીયો મૂક્યો હતો અને એમાં જે બતાવ્યા હતા એ પ્રમાણે તરબૂચ ટેટીના પણ આખા વોટર સોલ્યુબલના શેડ્યુલ છે એ પણ આપણે આવતા વીકમાં બતાવીશું. રોગ જીવાત જે કંઈ આવે છે એ પણ આપણે આવતા વીકમાં બતાવીશું. તો અત્યારે તરબૂચ ટેટીનું વાવેતર ક્યારે કરવું? આમ જોઈએ તો કે એ આદર્શ વાવેતર એનું પંદર જાન્યુઆરી પછીનું છે, કે પંદર જાન્યુઆરી પછી કરીએ તો કે એનું એપ્રિલ મેમાં આપણને ઉત્પાદન મળતું હોય છે. પણ જ્યારે આવી રીતે કોઈ પરિસ્થિતિ હોય કે રમઝાન મહિનામાં ઉત્પાદન લેવું હોય તો આપણે એ ડિસેમ્બર મહિનામાં વાવેતર કરીએ તો આવે, કેમ કે દર વખતે રમઝાન મહિનો પણ દસ દસ દિવસ આગળ હોય છે. ગઈ સાલ દસ માર્ચથી લઈને દસ એપ્રિલ હતો, અત્યારે એક માર્ચથી લઈને ત્રીસ એપ્રિલ ત્રીસ માર્ચ સુધી હશે. એમ દર વખતે ફરતો જાય એટલે એની વાવેતરની સાયકલ પણ ફરતી હોય છે. ગુજરાતમાં આમ જોઈએ તો કે બારે માસ મહિના ઉના તાલુકો છે કે એના ઘણા બધા ગામડાઓમાં બારે મહિના નવેમ્બરમાં પણ વાવેતર હોય, કે મગફળી કાઢી અને સીધું નવેમ્બરમાં વાવેતર કરે, એના મલ્ચિંગમાં પાછું ફેબ્રુઆરી માર્ચમાં વાવેતર કરી દે, એટલે વાવણી થાય એ પહેલાં બે વખત તરબૂચ કે ટેટી લઈ લે છે, પાછું ચોમાસે એમાં મગફળી વાવી દેતા હોય છે. તો આવી રીતે તરબૂચ અને ટેટી અને એમાં વાવેતરમાં વેરાયટીઓ વિસ્તાર વાઇઝ અલગ અલગ હોય છે. અમુક વિસ્તારમાં જે આઈસ બોક્સ જે કહેવાય કે કિરણ વન, કિરણ ટુ, જે કે પતલી છાલવાળા અને એકદમ સુગરવાળા એ પણ વવાય છે, કે જે દોઢ બે અઢી કિલોનું ફળ થતું હોય. અમુક વિસ્તારમાં છે એ પાંચ સાત આઠ કિલોના ફળ થતા હોય એ હોય છે. વધુ પડતું જે વાવેતર થાય છે એ કાળી છાલવાળું કાળા કલરના તરબૂચનું વધારે થાય છે. લીલા પટ્ટાવાળું હોય છે એનું વાવેતર પણ થાય છે કે એનું પણ વાવેતર આમ ઓછું થાય છે. પણ વિસ્તાર વાઇઝ અને આની જે ડિમાન્ડ હોય એ ખેડૂતે પોતે પોતાની રીતે સર્વે કરી કઈ વેરાયટીનું વાવેતર કરવું એ પોતાની રીતે જોવું. કેમ કે વેરાયટીમાં જ્યારે કોઈ પણ આનો વિડીયો મૂકેલો હોય કે આમાં ચાર લાખના તરબૂચ થયા, પાંચ લાખના તરબૂચ થયા, એવું ક્યાંય શક્યતા છે નહીં. જે કંઈ હોય પચાસ સિત્તેર હજાર કે લાખ દોઢ લાખ સુધીનું વીઘે ઉત્પાદન મળતું હોય એ પણ સારા ભાવ મળે તો. કેમ કે અમુક હોય કે આપણને ખબર હોય કે આટલા ટન કે આટલા મણ કે વીઘે થવાનું છે, પણ વીસ રૂપિયા જે ભાવ ગણવામાં આવે છે એ ભાવ વાડીએ ખેતર બેઠા આપણે સાતથી આઠ રૂપિયા વધીને દસ રૂપિયા કિલોના ગણવાના હોય છે. વીસ રૂપિયા જે ભાવ હોય છે એ છૂટક બજારના કિલોના બે કિલો પાંચ દસ કિલોના હોય છે, કે જ્યારે ખેડૂતોને ટન મોઢે વેચવાનું હોય ત્યારે એ ભાવ પંદર કે વીસ રૂપિયા મળતા નથી. તો આમાં વેરાયટીનું સિલેક્શન પોતાના જાત અનુભવ પ્રમાણે અને પોતાના વિસ્તાર પ્રમાણે, જેમ કે ઉના હોય, રાજકોટ હોય, દેવભૂમિ દ્વારકા હોય કે બનાસકાંઠાનું ડીસા હોય, બધી જગ્યાએ અલગ અલગ વેરાયટીનું વાવેતર થાય છે. જે વેરાયટી જ્યાં અનુકૂળ હોય, જે વેરાયટીનું ત્યાં સ્થાનિક માર્કેટ મળતું હોય એ પ્રમાણે વાવેતર કરવું. જો આ વિડીયો આપણને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.